ધારાસભ્ય કિરીટ પટેલનો યુ-ટર્ન, દંડક પદેથી રાજીનામું આપવાનો નિર્ણય મોકૂફ રાખ્યો છે. રાજીનામાની ચર્ચા બાદ ધારાસભ્ય કિરીટ પટેલનું મોટું નિવેદન, કહ્યું આ પ્રેશર ટેકનિક નહોતી, સિદ્ધાંતોની લડાઈ હતી. બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં પક્ષ વિરોધી કામ કરનારાઓને હોદ્દા અપાતા કિરીટ પટેલ લાલઘુમ થયા હતા. અમિત ચાવડા સાથેની ચર્ચા બાદ કિરીટ પટેલ હવે નરમ પડ્યા છે. ચાર જાન્યુઆરી પછી વિરોધીઓ સામે એક્શન લેવાની ખાતરી મળતા રાજીનામું ટળ્યું. કિરીટ પટેલે કહ્યું છે કે મારા વિરુદ્ધ કામ કરનારાઓને સહન નહીં કરું. એસસી સેલમાં થયેલી નિમણૂકો રદ કરવાની માંગ પર કિરીટ પટેલ મક્કમ. જે નેતાઓએ જાહેરમાં પક્ષને બદનામ કર્યો તેમની સામે ડોક્ટર કિરીટ પટેલ લેશે પગલાં. કિરીટ પટેલની ખાનગી રિપોર્ટ અને પુરાવા સાથેની કડક ચેતવણી, કહ્યું સમય આવશે ત્યારે પક્ષના ગદ્દારોના નામ જાહેર કરીશ.
કોઈ પ્રેશર ટેકનિક હતી નહીં. અમારી જે માગણી હતી, અમારી મુખ્ય બે માગણીઓ હતી. પહેલાં પણ મેં કહ્યું હતું કે રાધનપુરની અંદર જે બનાવ બન્યો છે એ બનાવ એ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતાની રૂબરૂના બંદા બન્યો છે. અને બીજું કે એસસી સેલની પાટણની અંદર જે નિમણૂક કરવામાં આવી, મેં પહેલાં પણ કહ્યું હતું કે પ્રમુખનો જયાબેનનો અમારે કોઈ વિરોધ નથી, પરંતુ જે પણ નિમણૂકો કરવામાં આવી એની અંદર બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસની અંદર અમારા વિરુદ્ધમાં જે કામ કર્યું હતું અમારા વિસ્તારના એવા લોકોને પ્રદેશ કક્ષાએ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, પ્રદેશ કક્ષાએ એમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અમારી બે માગણીઓ હતી કે આ બાબતે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને જે નિમણૂકો કરવામાં આવી છે અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું એની એમની નિમણૂક તાત્કાલિક રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. પ્રદેશ મોવડી મંડળની આગેવાનીમાં એમની હાજરીમાં જે પાર્ટીને નુકસાન કરવાનો અને પાર્ટીને બદનામ કરવાનો અને અમને ભાષણ રોકવાનો પ્રયાસ કર્યો તો એમની સામે એક્શન લેવામાં આવશે. અને જે અમારા વિરુદ્ધમાં જે વ્યક્તિઓએ કામ કર્યું હતું એવા વ્યક્તિઓ કોણ છે એમના નામ એ જે પ્રદેશ કક્ષાએ એમને સમા સમાવવામાં આવ્યા છે એમને રદ કરવામાં આવશે. એટલે એમને અમને વિશ્વાસ આપ્યો છે, ખાતરી આપી છે અને એમના વિશ્વાસ અમારા પ્રદેશ પ્રમુખના અમને જે વિશ્વાસ અને બાંયધરી આપી છે એના આધારે હાલ પૂરતું અમે રાજીનામું આપવાનું અમે રદ કર્યું છે.
અમારા એસસી ડિપાર્ટમેન્ટની એક નિમણૂક બાબતનો વિવાદ છે. બધા ઘર બેસે બેસીને એનું સમાધાન પણ થશે ને બધાની સંમતિથી નવી નિમણૂકો કરવામાં આવશે. ચોક્કસ ટાર્ગેટ કરે છે એવા લોકોને હેરાન પરેશાન કરવામાં આવે. કલેક્ટરને ત્યાં તપાસ થઈ જોયું કે પંદરસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારની હકીકતો વાતો બહાર આવે છે, ત્યારે હજુ પણ એની જો ઊંડાણમાં તપાસ થશે તો એના છેડા પણ કમલમ સુધી જોડાવાના છે. ચારે તરફ ભાજપના મળતિયાઓ દ્વારા સરકારમાં બેઠેલા ભાજપના નેતાઓના આશીર્વાદ અને મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય છે. ખાલી બલીનો બકરો કલેક્ટરને કે અધિકારીઓને બનાવવાને બદલે જો સાચી તપાસ થશે તો ભાજપના મોટા નેતાઓ પણ આવશે અને જે કમિશન કમલમમાં જાય છે, જે હપ્તા દર મહિને ગાંધીનગરમાં પહોંચે છે, એ નેતાઓને પણ ખુલ્લા પાડવા જરૂરી છે.